તો સુરત શહેરમાં ડુપ્લિકેટ પ્રોડક્ટનો મોટો ખેલ પકડાયો છે. સુરત શહેર પીસીબીને મોટી સફળતા મળી છે. પીસીબીએ બાતમીના આધારે સરોલી વિસ્તારમાંથી મોટું ક્રિયા લોજિસ્ટિકના ગોડાઉનમાંથી ડુપ્લિકેટ ગુટખા અને તમાકુ સહિતનો 6 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ માલ ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રથી લાવવામાં આવતો હતો. પોલીસની તપાસમાં 5 આરોપીના નામ પણ આ ડુપ્લિકેટ કાંડમાં ખુલ્યા છે. આ 5 પૈકી 3 આરોપીઓની ધરપકડ કરાઈ છે, જ્યારે બંને વોન્ટેડ જાહેર કરાયા છે. તો પોલીસ તપાસમાં 5 આરોપીઓના નામનો ખુલાસો કરવામાં આવ્યો છે. સુરત શહેરમાં ડુપ્લિકેટ પ્રોડક્ટનું મોટું ગોડાઉન ઝડપાયું છે, જેમાં પીસીબીની ટીમ દ્વારા સરોલી વિસ્તારમાંથી આ ગોડાઉન ઝડપાયું છે. તો ડુપ્લિકેટ ગુટખા અને તમાકુનો 6 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રથી આ ડુપ્લિકેટ માલ લાવવામાં આવતો હતો. તો પોલીસ તપાસમાં 5 આરોપીના નામનો ખુલાસો થયો છે, જેને લઈને પોલીસે વધુ તપાસ અને કાર્યવાહી હાથ ધરી છે. આ નકલી ગોડાઉન સુરત શહેરમાં ચાલતું હતું અને માલ ઉત્તર પ્રદેશથી લાવવામાં આવતો હતો, જેમાં નકલી તમાકુ અને ગુટખા લાવવામાં આવતી હતી ઉત્તર પ્રદેશથી અને આ સુરતના ગોડાઉનમાં રાખવામાં આવતી હતી અને ત્યારબાદ અહીંયાથી માલ આગળ વિતરણ કરવામાં આવતો હતો. ત્યારે બજારમાં આ રીતે નકલી માલનું વેચાણ કરવામાં આવતું હતું. આ ડુપ્લિકેટ ગોડાઉન ઝડપાયું છે સુરતમાંથી. તો આ મુદ્દે સુરતથી સંવાદદાતા શાહિસ જોડાયા છે. શાહિસ, ઉત્તર પ્રદેશમાં માલ બનાવવામાં આવતો અને સુરતના નકલી ગોડાઉનમાં રાખવામાં આવતો, શું છે આ મામલાને લઈને તમામ જાણકારી?
બિલકુલ, સુરત પીસીબી અને એસઓજીને મોટી સફળતા મળી છે. શહેરની અંદર પ્રતિબંધિત ગુટખા પ્રોડક્ટનો મોટો ખેલ પડાયો છે, કારણ કે 6 કરોડથી વધુનો માલ પીસીબી દ્વારા પકડી પાડવામાં આવ્યો છે. પીસીબી ની ટીમને મળેલી બાતમીના આધારે જે રીતના પોલીસ દ્વારા સમગ્ર ગોડાઉનમાંથી 4 જેટલા કન્ટેનર પકડી પાડવામાં આવ્યા છે અને કન્ટેનરમાંથી જે ડુપ્લિકેટ પ્રોડક્ટનો જે ગુટકાઓ જે હતા તેનું પ્રતિબંધિત વેચાણ કરવામાં આવતું હતું અને તેને હાલ પકડી પાડવામાં આવ્યા છે. એટલું જ નહીં પરંતુ 5 પૈકી 3 આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી છે અને 2 આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. બીજી તરફ ગુજરાતમાં ગુટખા પર પ્રતિબંધ છે ત્યારે સારોલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પ્રિન્સ એસ્ટેટ ક્રિયા લોજિસ્ટિકના ગોડાઉનમાંથી આ જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. મોટા 4 કન્ટેનર પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યા છે અને અન્ય 2 આરોપીઓને પણ પોલીસ દ્વારા શોધી કાઢવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવતું હતું. આ કેટલા સમયથી આ જે ગોડાઉન ચાલતું હતું તેનો પણ પોલીસ દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ એસઓજી અને પીસીબીની ટીમે સાથે મળી સમગ્ર જે પર્દાફાશ છે તે કરવામાં આવ્યો છે અને હાલ પોલીસ દ્વારા 4 જેટલા આરોપીઓને પણ પકડી પાડવામાં આવ્યા છે અને તપાસ શરૂ કરી દેવામાં આવી છે. ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રથી આ માલ મંગાવવામાં આવતો હતો. અલગ અલગ બે મોટા ગોડાઉન પકડી પાડવામાં આવ્યા છે. અલગ અલગ કંપનીના તંબાકુનો 6 કરોડનો મુદ્દામાલ જે છે તે એસઓજી અને પીસીબીની ટીમ દ્વારા પકડી પાડવામાં આવ્યો છે. અન્ય પણ આરોપીઓના ખુલાસા થાય તેવી સંભાવના પૂરેપૂરી જોવા મળી રહી છે. પરંતુ ચોક્કસપણે કહી શકાય, સુરત શહેરની અંદર શેમ્પૂનું ડુપ્લિકેટ ગોડાઉન પકડાતું હોય છે, ડુપ્લિકેટ આઈપીએસઓ પકડાતા હોય છે, ડુપ્લિકેટ અધિકારીઓ પકડાતા હોય છે અને ત્યારબાદ હવે ડુપ્લિકેટ ગુટખા જે પકડી પાડવામાં આવ્યું છે તેનો ગોડાઉનનો પણ જે છે તે પર્દાફાશ સુરતની પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જે રીતના સમગ્ર જે પર્દાફાશ સામે આવ્યો છે તેને લઈને પોલીસ દ્વારા તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને આગળની તપાસ એસઓજી અને પીસીબીની ટીમ કરી રહી છે. અન્ય બે આરોપીઓ જે વોન્ટેડ છે તેને પણ પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. જી.
જી શાહિદ, આભાર.